કુટુંબને કાંતિભાઈના એક દીકરાના તમને બધાને વંદન છે. બધાના બે હાથ ઊંચા. જેની તમારા પર દયા છે, કૃપા છે, એવા આપણા ઈષ્ટદેવ સિદ્ધનાથ અને પછી તમારા વડવા એટલે કે સવશીભા, જે છે કે રાજસ્થાનમાંથી ફરતા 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 તને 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 તથી અહીંયા આવ્યા અને ધીંગાણું થયું, ધીંગાણામાં ખપી ગયા. અને આજ પણ એ તમને એના પરચા છે, એની કૃપા છે, દયા છે, વરસે. એટલે બેયની જે બોલાવી અને પછી એક થોડીક વાત કરીને પછી કરું. બધાના બે હાથ ઊંચા. જ્યાં ઊભા છે, બેઠા છે, આ મેદાનની માલપા સમિયાણામાં ધર્મનો સમિયાણો છે, આ ધર્મયજ્ઞ છે, એટલે મહેરબાની કરીને કોઈ નો જે બોલે તો પાપ લાગે તો મને મોકલજો. બોલીએ સિદ્ધનાથ મહાદેવ કી, સવસી ભાની. શું હતું? ખીચડી હતી ખાવામાં? શીરો હતો? તે આવું ગયેલું હાલે? ધારિયા પરમાનો દીકરો સિંહની જાઓ આમ ગર્જના કરી અવાજ કાઢો છે ને સિંહણ જેવી અમારી બાયું બેઠી છે. ફરીને બે હાથ ઊંચા બધાના નો હાલે. અહીંથી પચી ગામમાં ખબર પડી જોઈ કે આ પાંચસો વર્ષ પહેલા થયેલો શહીદ એ વીર, એ વીર પુરુષની યાદમાં ભેગા થયા. જેવા તેવાની યાદમાં હોય તો ઠીક છે, એ એમ બોલે હાલે. બોલીએ સિદ્ધનાથ મહાદેવ કી, સવસી દાદાની નમઃ પાર્વતી પતિ હર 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 હર. હવે અહીંથી ખબર પડે મનડાસરના પાદર સુધી ને એનકા લુણસર ને એનકા જે જે ગામડા હોય અને અહીંયાથી હવા છે કે આમ જો પવન જાય છે ઉગમણો, જે હળવદના પાદરથી ધાંગધ્રા પાદરથી આમ છે કે આપણું મૂળ વતન માઉન્ટ આબુ સુધી એની હવા જવાની છે. મિત્રો, ભગવાને તમને આટલી વસ્તુ આપી ને કોઈ અહંકાર ન કરતા. હારા દીકરા અપાય તો અહંકાર ન કરવો, હારું બળ આપ્યું હોય તો કોઈ અહંકાર ન કરવો. બળ છે કોકને બચાવવા માટે આપ્યું છે, કોકને મારવા માટે નહીં. અને એવું બળ આપ્યું તો સૌસી ભને ગાયોને બચાવી અને પોતે કપાઈ ગયો. આ તમને મને આ શીખ આપે છે. કોઈ વિચાર્યું? બળ આનું નામ કીધું, બળનો ઉપયોગ કર્યો. આપણી તેત્રીસ કરોડ દેવતાની જે માં છે, ભગવાનની માં ગા છે, હું તમને કહી દઉં કેમ કે રાક્ષસોને દેવોને યુદ્ધ થયું, દેવદાનવોને, તેથી શુક્રાચાર્ય છે એ રાક્ષસના ગુરુ હતા, એને પ્રતાપથી દેવો હારવા મનાણા ભાગ્યા અને ગયા ભગવાનની પાસે, વિષ્ણુ ભગવાન બચાવો કે મારી તાકાત નથી, અને તેથી ક્યાં જાઉં તો એમને રસ્તો બતાવો. તેથી ભગવાન વિષ્ણુ કીધું જો તમારે બચવું હોય તો ગાના પેટમાં ઘૂસી જાઓ. મિત્રો, તેત્રીસ કરોડ દેવતાને બચાવી એક જગદંબા આપણી ગા છે અને એને બચાવવાળો આપણો બાપ છે. એ તમને મને ગૌરવ હોવું જોઈએ. તાળીઓ મરદની સિંહની હો, ધ્યાન રાખજો, નકા હે હે જોની વોકરના ભાણીએની ન પાડતા.
મર્દની તાલી હોય કામ મર્દનું. હું એ કહેતો હતો કે મદ ના કર મન મેં, કોઈ દી મનમાં અહંકાર ન કરવો. અહીંયા જો પગે લાગ્યા હોય તો નકર એમને શું જરૂર હતી કોકની ગાયું લઈ જતા હતા ને ગોળી લઈ જાય તો. મદ ના કર મન મેં મિથ્યા ધન મેં. તમને ભગવાને સારી સંપત્તિ આપી હોય, ખૂબ રૂપિયા આપ્યા હોય, ધંધામાં, ઉદ્યોગમાં, વેપારમાં, ખેતીમાં, નોકરીમાં, તો હારા માર્ગે વાપરજો. જે કંઈક દુઃખ સમજી શકે, બીજાને મદદ કરી શકે, જેનામાં દયા હોય, ભાવ હોય, કરુણા હોય, પ્રેમ હોય, ધર્મ હોય, કે માનવીની પાસે કોઈ એ માનવી આવે રે, એ તમારા એ દિવસો ભાળીને આ દુખિયા આવે રે, એ બને તો થોડું એ કાપજો. તમારો દી ભાળીને અખિલ બ્રહ્માના નાથે ભગવાન કૃષ્ણ કનૈયે, ભગવાન રાઘવેન્દ્ર સરકારે, તમારા દાદા સવસીભાઈએ તમારી ઉપર કૃપા હોય અને તમને સરસ મજાનું કંઈક આપ્યું હોય તો દુખિયાને આપજો, ભૂખાને ખવડાવજો, પક્ષીઓને ચણ નાખજો, ગાયોને સંભાળજો. અને ગાયોને ન સંભાળો તો કઈ નહીં, જાત્રાએ જાવ નહીં તો કઈ નહીં, ગંગામાં નાવ નહીં તો કઈ નહીં, પણ અહીંથી ધારિયા પરવારના જો દીકરાના માના પેટે જન્મ લીધો હોય, સાંભળી લીધો કડક ભાષામાં, જેણે ધારિયા પરમારના દીકરા માના પેટે જન્મ લીધો હોય તો આજથી અહીંથી પ્રતિજ્ઞા કરીને જાજો કે હું મરી જાઉં તો ભલે, મારો ભૈલો નો હાચવે તોય ભલે, મારી બાયડી નો હાચવે તો ભલે, પણ મારી માન બાપ આજથી કોઈ દી ભીખા નહીં રે, એનું અપમાન નહીં થાય. આ યાદ રાખજો. અને બાયુ તમને કહું છું, તમારી ફરજ છે, એક એક લાખો રૂપિયાની સંપત્તિ વાળો દીકરો આખો નાખો તમને દઈ દીધો. હે મને અભરકા તક મારી દીકરાની વહુ મને હાચવે. આખો નાખો તમને ચાર ઘરની ઓસરી વાળા ચાર ઓરડા, વી વીઘા જમીન, એન કલેક્ટરની નોકરી, તલાટીની નોકરી વાળો આખો આખો છોકરો તમને આપ્યો. અને તમારી પાસે તમારી હાવું ચોથિયું રોટલો માગે આમ કરે બટા દે તો તમને બાયું શરમ આવી પડે. તમે એક દી આવું થવાની, જેવું કરો એવું ભરો. આજથી મારા યુવાન મિત્રોને વિનંતી છે, ધારિયા પરમારના પરિવારના એક દીકરાને, અને બેનું તમે પરિવારની વહુ નથી, દીકરી તરીકે તમને લાવ્યા છે, એટલે તમારી માં હાવું નથી, તમારી માં માનીને આજથી સૌસી બહાના પટાંગણની માલપા દિયા જે કાન ખોલીને સાંભળી લો. આ વેદનો મંત્ર છે, શાસ્ત્રનો મંત્ર છે. મેં ફરીને કહું છું, ગંગાજીમાં નહીં નાવ તો હાલશે, મંદિરે નહીં જાવ તો હાલશે, દાન નહીં દો તો ચાલશે, પણ માં ને બાપનો રોટલો નહીં દો તો જિંદગીમાં નહીં ચાલે. એની જો એકવાર આંતરડી દુભાઈ ગઈ ને, તમારી લાખોની સંપત્તિ રાખ નો થઈ જાય તો કાંતિભાઈ મૂછ મુડાવી દે. એના દાખલા જોયા છે. બહુ કડક ભાષામાં કહી દીધું, તમારો દીકરો છું, ના તો મા બાપ છે, મા બાપ છે, દીકરાની ગમે એવા અવગુણ હોય ને એ માફ કરી દે. ફરી વાર તમારા બધાનો આભાર. હરિઓમ તત્સત. જય માતાજી, જય ભારત. પણ આ વાત યાદ રાખજો.